આજ રોજ હિન્દુ સમાજને જાગૃત કરવા માટે અખંડ ભારત સનાતન દળ રક્ષા મંડળ આયોજિત અખંડ ભારત હિન્દુ જાગરણ મંચની અંદર ઉપસ્થિત Sri Sri એક હજાર આઠ અનંત વિભૂતિ આચાર્ય મહામંડલેશ્વર સ્વામીજી કૃષ્ણાનંદપુરી મહારાજ દેવભૂમિ દ્વારકા, ભરતપુરી મહારાજ દેવભૂમિ દ્વારકા, સાથે આવેલ સૌ સંતો, સ્થાનિકથી ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી જગુબાભાઈ જાડેજા, ડાભુંડા મંદિરના મહંત શ્રી, પ્રાગપર મોમાય માતાજીના મહંત શ્રી, તેમજ અહીંયા રાપર જે હિન્દુ સમાજ કે અન્ય ધર્મનું કામ સાથે અને સતત ચિંતા કરતા અને જાગૃત હોય એવા અમારા સાથી મિત્ર મોરારદાનભાઈ ગઢવી, સાથે સમાજના અમારા અગ્રણી અને અખિલ કચ્છ કોળી સમાજના મહામંત્રી ડાયાલાલભાઈ ચાવડા, કાનજીભાઈ, રાપર શહેર કોળી સમાજના પ્રમુખ મોરારભાઈ ચાવડા, પરબતભાઈ, સાથે સંતો, મહંતો અને આ ટૂંકા ગાળાના આયોજનમાં એક કે બે દિવસ પહેલા જાણ થઈ હોય અને કોળી સમાજના અને અન્ય સમાજના સૌ વડીલો, યુવાનો, બહેનો, માતાઓ, દીકરીઓ સૌનો સ્વાગત છે. અગાઉ વાત કરી મોરારદાનભાઈ ગઢવીએ, ભરતપુરી બાપુએ કે આજે દેશની જો વાત કરીએ, અખંડ ભારત બનાવવું હોય તો એની વાત કરીએ તો દરેક હિન્દુએ જાગવું પડશે, દરેક હિન્દુએ એક થવું પડશે. આજે અલગ અલગ પંથ છે, કબીર પંથ છે, સનાતન પંથ છે, હંસ નિર્વાણ પંથ છે, અનેક ધર્મ સંપ્રદાયો છે. એ સમગ્ર સંપ્રદાયોને સાથે જોડીને સૌ સાથે ખભે ખભો મિલાવી અને હિન્દુ એકતા મંચ સાથે રહી અને હમ સબ હિન્દુ હૈ, હમ સબ હિન્દુ હૈ, हिंदुओं को जगाने के लिए द्वारके से द्वारका से महंत बाबू आए हैं, तो हम क्या हम क्यों सोते हैं? सबने बताया तो जागो, જાગો, ઉઠો, તૈયાર થાઓ અને આપણા હક માટે અને ભગવાનને બચાવવા માટે દિવસ રાત મહેનત કરીએ, ખભે ખભો મિલાવીએ અને હિન્દુ ધર્મનું જાગરણ થાય, હિન્દુ ધર્મની એકતા થાય અને સૌ હિન્દુ ભાઈ ભાઈ તરીકે આગળ વધીએ. એટલું જ મારી નાના મોટે મોટી વાત થઈ હોય તો માનશ્રીઓ, બાપુઓ, મોરારદાનભાઈ માફ કરજો. પણ હવે બધા મહંતો સંતો મોરારદાનભાઈ કીધું, સમય પાકી ગયો છે, આપણે કોઈ બીજા ધર્મોને નુકસાન નથી કરવું, જેહાદીઓ નથી થવું, પણ સાચા હિન્દુ તો ચોક્કસ થવું છે, સાચા હિન્દુ થઈને રહેવું છે. આપણા ઉપર કોઈ અન્યાય કરે, અત્યાચાર કરે. અત્યારે હિન્દુ ધર્મનું કામ રાપરમાં બહુ સરસ થઈ રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, યુવા હિન્દુ હિન્દુ સંગઠન હોય, ભારત વિકાસ પરિષદ હોય કે અન્ય ભગીની સંસ્થાઓ સારું કામ કરી રહી છે. ત્યારે ગૌ માતાનો હોય, લંબી હોય, અન્યાય થતો હોય, ત્યાં બધી બાબતોને હું વંદન કરું છું અને સંતોના ચરણમાં વંદન. અસ્તુ, ભારત માતા કી જય.